હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખૂબ સારા એવા સમાચાર કચ્છ જિલ્લાની વિદ્યા સહાયક ભરતી જે સ્પેશિયલ ભરતી જાહેર થઈ છે એના માટે આવી ગયા છે, જેમાં આપણે અહીંયા તમે જોઈ શકો કે પ્રથમ તબક્કો છે સામાજિક વિજ્ઞાન માટેનો એ જાહેર થઈ ગયો છે, જેના કોલ લેટર છે એ દસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. એટલે કે આજના દિવસથી તમે છ વાગ્યા પછીથી કોલ લેટર છે એ ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. હવે આ ઉમેદવારોનો જેમનો પણ કોલ લેટરની અંદર સમાવેશ થયો છે એને ક્યારે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે એના કોલ લેટરની અંદર એ માહિતી આપવામાં આવેલી જશે. તો આ ઉમેદવારો છે એને પંદર દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જે એના કોલ લેટરમાં તારીખ, સમય અને સ્થળ દર્શાવેલું હોય ત્યારે એમને જિલ્લા પસંદગી માટે જવાનું છે. પણ તારીખ છે એ અહીંયા બતાવી છે પંદર દસથી લઈ અને સત્તર દસ સુધીમાં એના આ ત્રણ દિવસોની અંદર એના કોલ લેટરની અંદર તારીખ આપેલી હશે. ત્યારબાદ મેરિટની જો વાત કરવામાં આવે તો કેટલાય છે મેરિટ અટકેલું છે, તો એમાં અહીંયા તમે જોઈ શકો કે સામાજિક વિજ્ઞાનની અંદર ઓપન કેટેગરીમાં મેરિટ છે એ સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેરે અટકેલું છે. ત્યારબાદ દિવ્યાંગ જૂથની અંદર વાત કરવામાં આવે તો એમાં એક એ કેટેગરીમાં એટલે કે એ જૂથમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ એકસાઠે અટકેલું છે. ત્યારબાદ બી જૂથની વાત કરવામાં આવે તો એમાં ચોસઠ પોઈન્ટ ઓગણત્રીસ જીરો આઠ, સી જૂથની વાત કરવામાં આવે તો એમાં અડસઠ પોઈન્ટ છોતેર ઓગણએંસી અને ડી અને ઈ જૂથની વાત કરવામાં આવે તો એમાં અઠ્ઠાવન પોઈન્ટ બાસઠ જીરો પાંચે આ મેરિટ છે એ અટકેલું છે. તો આવી રીતે સામાજિક વિજ્ઞાનનું Cut off છે એ જાહેર થયેલું છે. અને જે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો છે એમના માટે પણ અહીંયા સૂચના છે એમાં આપવામાં આવેલી છે કે અહીંયા તમે જોઈ શકો કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કચ્છ જિલ્લાની આ જે સ્પેશિયલ ભરતી છે એમાં સામાજિક વિજ્ઞાન અને ભાષાના જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂરી થશે ત્યારબાદ સામાન્ય ભરતી માટે અને કચ્છ ભરતી માટે ગણિત વિજ્ઞાન વિષયના જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ થશે. બરાબર છે. તો આ રીતે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો માટે પણ આમાં સૂચના છે આપવામાં આવેલી છે. તો તમામ ઉમેદવારો જેને પણ આ કટઓફની અંદર સમાવેશ થયો છે એને ઓનલાઈન કોલ લેટર મેળવી લેવા, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર છે મોકલવામાં આવશે નહીં એવી પણ સૂચના આપવામાં આવેલી છે. તો અહીંયા મેરિટ અને ગણિત વિજ્ઞાન Cut off અને ગણિત વિજ્ઞાનના ઉમેદવાર બંને માટે અહીંયા સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળનો એક અપડેટ છે એના વિશે પણ આપણે વાત કરી લઈએ તો કચ્છ જિલ્લા માટે જ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી અંતર્ગત ભાષાનું કામ ચલાવ મેરિટ છે, એટલે કે PML 2 પણ જાહેર કરી દેવામાં આવેલું છે, જે એની વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમે આ સૂચના છે એ વાંચી શકો છો. અને જે પણ ઉમેદવારો છે એને એના PML ટુની અંદર જો કોઈ વાંધા અરજી રજૂ કરવાની થતી હોય તો એવા ઉમેદવારોએ છે અહીંયા આપણને જણાવવામાં આવેલું છે કે જરૂરી આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર તારીખ તેર દસ બે હજાર પચીસથી લઈ અને ચૌદ દસ બે હજાર પચીસ જાહેર રજાના રજા સિવાય અગિયારથી લઈ અને અઢાર કલાક સુધી આપવાની રહેશે, બરાબર. અને સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં. તો જે પણ ઉમેદવાર ઉમેદવાર છે એ વાંધા અરજી રજૂ કરવા માગતા હોય એના મેરિટને લઈને, તો એ તેર દસથી લઈ અને ચૌદ ચૌદ દસ સુધી વાંધા અરજી છે એ રજૂ કરી શકશે, બરાબર. તો આ બીજી ભાષાના મેરિટને લઈને પણ એક અપડેટ છે આવેલી છે. તો આવી તાત્કાલિક અપડેટ મેળવવા આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ તમામ સૂચનાઓ છે એની સાઇટ ઉપર પણ આપવામાં આવેલી છે. Thank you.